નમસ્કાર મિત્રો, બાળકોને સોશિયલ મીડિયાથી દૂર રાખવા જોઈએ તેવી વાતો વચ્ચે હવે ઓસ્ટ્રેલિયાથી મોટા સમાચાર સામે આવ્યા છે. વાસ્તવમાં ઓસ્ટ્રેલિયામાં 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકવા કવાયત હાથ ધરાઈ છે. ગુરુવારે વડા પ્રધાન એન્થોની અલ્બેનિસે કહ્યું કે સરકાર એક નવો કાયદો બનાવી રહી છે, જે હેઠળ 16 વર્ષથી ઓછી ઉંમરના બાળકો માટે સોશિયલ મીડિયાના ઉપયોગ પર પ્રતિબંધ હશે. એક ન્યૂઝ કોન્ફરન્સ દરમિયાન તેમણે જણાવ્યું કે આ નિયમ બાળકોના માતા-પિતા માટે લાવવામાં આવ્યો છે. ન્યૂઝ કોન્ફરન્સ દરમિયાન બોલતા એન્થોની અલ્બેનિસે કહ્યું કે સોશિયલ મીડિયા આપણા બાળકોને નુકસાન પહોંચાડી રહ્યું છે અને તેને રોકવાનો સમય આવી ગયો છે. તેમણે કહ્યું કે આ કાયદો આ વર્ષે સંસદમાં રજૂ કરવામાં આવશે અને ધારાશાસ્ત્રીઓ દ્વારા તેને બહાલી આપ્યાના 12 મહિના પછી અમલમાં આવશે. એન્થોની અલ્બેનિસે એ પણ ભાર મૂક્યો હતો કે જે વપરાશકર્તાઓ તેમના માતાપિતાની સંમતિ વિના સોશિયલ મીડિયાનો ઉપયોગ કરવા માગે છે તેમને આમ કરવાની પરવાનગી આપવામાં આવશે નહીં. કોન્ફરન્સમાં આગળ બોલતા એન્થોની અલ્બેનિસે જણાવ્યું હતું કે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર તેની ખાતરી કરવાની જવાબદારી રહેશે કે તેઓ એક્સેસને રોકવા માટે યોગ્ય પગલાં લઈ રહ્યા છે. આ માટે માતા-પિતા અથવા બાળકોની કોઈ જવાબદારી રહેશે નહીં.